શુભમ, હું પૂર્વી શાહ કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં આપનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય ચંદ્ર રાશિ ઉપર હોય છે, એટલે કે જન્મના સમયે ચંદ્ર જે રાશિમાં હોય છે એને ચંદ્ર રાશિ કહેવાય છે. એ રાશિ પ્રમાણે જ દૈનિક રાશિની અસર કરે છે. આ જનરલ પ્રિડિક્શન છે. તમારે તમારા કુંડળીનું પર્સનલ પ્રિડિક્શન કરાવવું હોય અને એ પણ ફ્રીમાં, તો કમેન્ટ બોક્સમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક છે, જેમાં તમે તમારી બર્થ ડેટ ડિટેલ્સ લખવાની રહેશે અને તમારો સવાલ લખવાનો રહેશે, જેની જવાબ અમે કોસ્મો ટીવી પર આપીશું. તો વાત કરીએ દૈનિક પંચાંગની. તારીખ 8 ઓગસ્ટ 2025, શુક્રવારનો દિવસ છે. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે સુદ ચૌદસ, શ્રાવણ મહિનો, નક્ષત્ર ઉત્તરાષાઢા, યોગ આયુષ્યમાન, કરણ વણિજ, ચંદ્ર મકર રાશિમાં છે, જેના અક્ષરો રહેશે ખ જ. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મોબાઈ 40 અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્ષેત્રે અને એના આઉટકમમાં આજે તમને ગ્રહના યોગોનું બળ ઓછું મળે છે, તમને પોઝિટિવિટી ઓછી મળે. કાર્યક્ષેત્રે તમને કામ કરવાનું મન ઓછું લાગે, પણ જેટલું કામ કરશો એનું આઉટકમ તમને એટલું મળી રહેશે. એટલે નાસીપાસ ના થતાં કાર્ય કરવામાં ફોકસ રાખજો. હેલ્થ અને સોશિયલ અને લવ, એમાં કોસ્મોબાઈ 50 50 50% છે, એટલે કે તમારું શારીરિક અને મનની તંદુરસ્તી આજે એવરેજ રહેશે. પારિવારિકમાં કે તમારા અંગત વજન સ્નેહી સાથે પણ આજે તમારો સંબંધ એવરેજ રહેશે. એ લોકોનો સાથ સહકાર તમને એવરેજલી મળી રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો એવરેજ રહેશે. વૃષભ રાશિમાં સૌથી સારા કોસ્મો વાઇબ્સ લવમાં છે, એટલે કે આજે તમે તમારો ગોલ્ડન ટાઈમ તમારા નિયર વન્સ કે જેની જોડે તમારા આત્મીયતાના સંબંધ છે એની જોડે સ્પેન્ડ કરશો તો તમે ખૂબ જ આનંદમાં રહેશો. તમે બી ખુશ, એ બી ખુશ. તમે કેટલાય વખત એમની જોડે ટાઈમ સ્પેન્ડ ના કર્યો હોય તો આજે ચોક્કસ એ લોકોની જોડે ટાઈમ સ્પેન્ડ કરજો. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ 60% છે, એટલે કે સામાજિક કે પરિવારમાં તમારે આજે નોર્મલથી થોડોક સારો વ્યવહાર થઈ શકે છે. તમારા પરિવારમાં તમને સાથ સહકાર મળી શકે છે. હેલ્થમાં કોસ્મોબાઈ 50% છે, એટલે કે તમારું મન ને તન તમારું તંદુરસ્ત રહેશે. ગ્રહ યોગોની દ્રષ્ટિએ કોઈ ખરાબ તકલીફ કે કોઈ નેગેટિવિટી શરીર કે મન ઉપર દેખાતી નથી. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોબાઈ 50 અને 60% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને એવરેજ આજે પાવર મળશે, પણ જેટલું કાર્ય કરશો એનું પરિણામ તમને સારામાં સારું મળી રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે તમારા નિયર વન સાથે સ્પેન્ડ કરશો તો તમે આનંદમાં રહેશો.
મિથુન રાશિમાં ઓવરઓલ દરેકે ક્ષેત્રે કરિયર, ફાઇનાન્સ, હેલ્થ કે સોશિયલ કે લવ, દરેકે ક્ષેત્રમાં કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. ગ્રહ અને યોગોની દ્રષ્ટિએ આજે તમને એનો પાવર, એની એનર્જી ખૂબ ઓછી મળી રહે છે. એટલે બની શકે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં તમે આજે જેટલી મહેનત કરો એટલું તમને ફળ મળે નહીં. તમને એટલી પોઝિટિવિટી તમારા કાર્યક્ષેત્રે કે તમારા કલીગ્સમાં કે તમારા પાર્ટનર સાથે તમને એટલી પોઝિટિવિટી દેખાય નહીં. એ લોકો તમારા કાર્યમાં તકલીફ ઊભી કરી શકે છે. એટલે હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 10% છે, એટલે કે તમારી મનની તંદુરસ્તી આજે સારી જણાતી નથી. કરિયર અને ફાઇનાન્સ, કાર્યક્ષેત્ર અને એનું આઉટકમ તમારું સારું નથી, એની તકલીફ, એનું અસર તમારા શરીર અને મન પર પડી શકે છે. જૂના હઠીલા રોગ પણ તમને આજે ડિસ્ટર્બ કરી શકે છે, તો ડૉક્ટરની સલાહ અચૂકથી લેજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મો વાઇબ્સ 20-20% છે, એટલે કે પરિવારમાં કે તમારા નિયર વન્સ છે ને જેની જોડે, એની જોડે આજે બને એટલું મૌન રાખજો, કોઈ વાદ વિવાદમાં પડતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમે સંયમ રાખીને પસાર કરજો. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ 30 અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે જેટલું કાર્ય કરશો એનું પરિણામ તો તમને માપ સારું મળી રહેશે. બની શકે છે કે કાર્યક્ષેત્રે તમને એટલી પોઝિટિવિટી ના મળે, તમને એવી જોઈએ એવી એનર્જી ના મળે, તો આજે તમે બને એટલું તમારા મન ઉપર કાબુ રાખજો. તમારા જીદમાં કે અહંકારમાં કોઈ ખોટું વાણી, કોઈ ખોટા વચન બોલાઈ ના જાય એનું ધ્યાન રાખજો. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ 50% છે, એટલે મનની ને તનની તંદુરસ્તી તમારી એવરેજ રહેશે. સોશિયલમાં પણ આજે 50% છે, એટલે કે સમાજમાં કે પરિવારમાં આજે તમને પ્રતિકૂળ કે અનુકૂળ વાતાવરણ જેવું લાગ્યા કરશે. લવમાં કોસ્મો વાઇબ્સ 60% છે, એટલે કે તમારું આજે દિવસ તમે તમારા નિયર વન્સ જોડે સ્પેન્ડ કરશો તો તમે બહુ સારો સમય પસાર કરશો, તમે ખુશમાં રહેશો, તમે બી ખુશ રહેશો અને તમારા નિયર વન્સ પણ ખુશ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે તમારું કોન્સન્ટ્રેશન તમારા નિયર વન્સ ઉપર રાખશો તો દિવસ ખૂબ સારો પસાર થશે. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 40 અને ફાઇનાન્સમાં 50 છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને જોઈએ એટલી પોઝિટિવિટી કે જોઈએ એટલી એનર્જી તમને જોવા ના મળે, પણ જેટલી એનર્જીથી કામ કરશો ને એટલું આઉટકમ તો તમને સારામાં સારું મળવાનું જ છે. વિદ્યાર્થી વર્ગો હોય તો આજે નવું કોઈ ચેપ્ટર કે હાર્ડ કોઈ ચેપ્ટર લેવાને બદલે રિવિઝન કરો. ગૃહિણી વર્ગ હેલ્પર નથી તો આજે થોડું સામાન્ય કામ કરી લેશો.
નોકરિયાત વર્ગને પેન્ડિંગ કામ પડ્યા છે તો એ પેન્ડિંગ કામ પૂરા આજે કરી શકશો, પણ નવું કામ લેવું હોય તો આજે થોડી ધીરજ રાખજો. વેપારી વર્ગોને પણ આજે કોઈ નવું સાહસ કરતા નહીં. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ્સ 30% છે, એટલે કે તન મનની તંદુરસ્તી આજે થોડી ઓછી જણાશે. તમને જૂના હઠીલા રોગ કદાચ ડિસ્ટર્બ કરી શકે છે, તો ડૉક્ટરની સલાહ અચૂક લેજો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ 40-40% છે, એટલે કે પરિવારમાં કે સમાજમાં કે તમારા નિયર વન સાથે આજે થોડુંક બોલવામાં ઓછું રાખજો, બોલવામાં સંયમતા રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. કન્યા રાશિમાં સૌથી સારા કોસ્મોવાઇબ્સ લવમાં 70% બતાડે છે, એટલે કે તમારા નિયર વન્સની જોડે જેટલા બી એ સમય તમે સ્પેન્ડ કરશો ને એટલું તમે વધારે ખુશમાં રહેશો. એની જોડે તમે બહાર ફરવા જાઓ, રેસ્ટોરન્ટમાં જાઓ, મૂવીઝ જોવા જાઓ કે આજે કોઈ ગિફ્ટની લેવડ દેવડ કરશો તો તમને ખૂબ મજા આવશે. સોશિયલમાં પણ કોસ્મોવાઇબ 60% છે, એટલે કે પરિવારમાં અને સમાજમાં આજે તમને ખુશનુમા વાતાવરણ જોવા મળે, એ લોકોનો સાથ સહકાર તમને મળી રહેશે. હેલ્થમાં કોસ્મોવાઇબ 60% છે, એટલે કે તમે મનથી પણ આજે સ્વસ્થ છો અને તનથી પણ આજે સ્વસ્થ રહેશો. કરિયર અને ફાઇનાન્સમાં પણ કોસ્મોવાઇબ 60-60% છે, એટલે કે જે બી કાર્ય કરશો એનું પરિણામ તમને ખૂબ સારું મળી રહેશે. કોસ્મોવાઇબ તમને તમારા કાર્ય પ્રમાણે ખૂબ હેલ્પ કરી શકશે. ઓવરઓલ આજનો દિવસ તમારો કરિયર ક્ષેત્રે પણ સારો છે અને નિયર વન સાથે તો ખૂબ સારો છે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમથી સારો થઈ શકે છે. તુલા રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ્સ 20% અને ફાઇનાન્સમાં 10% છે, એટલે કે આ આજનો દિવસ તમારો ગ્રહ યોગોની દ્રષ્ટિએ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. મનથી હતાશ થવાની જરૂર નથી કે નાસીપાસ થવાની પણ જરૂર નથી. આજનો દિવસ બને એટલું મનને કાબૂમાં રાખજો અને વાણી ઉપર સંયમતા રાખજો. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ્સ 10% જ છે, એટલે કે તમારું મન આજે કાર્યક્ષેત્ર કે એના આઉટકમમાં બરાબર નથી, એટલે તમારું માનસિક રીતે તમારી વલણ આજે પ્રોપર ના રહે. તનથી પણ તમે આજે એટલા ફ્રેશ ના દેખાવ. કોઈ જૂના રોગ તમને આજે ડિસ્ટર્બ ના કરે એનું ધ્યાન રાખજો. વાતાવરણનું ઇન્ફેક્શન તમને ના થાય એનું પણ ખાસ ધ્યાન રાખજો. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ્સ 20 અને 30% છે. પરિવારમાં કે તમારા નિયર વન સાથે બને એટલું આજે મૌન રાખજો. ઓવરઓલ આજનો દિવસ તમારો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે, તો તમે યોગ, ધ્યાન, પ્રાણાયામમાં આજનો દિવસ પસાર કરજો.
વૃશ્ચિક રાશિમાં સૌથી સારા કોસ્મો વાઇબ્સ લવમાં બતાવે છે 70%. તમારા નિયર વન્સ, તમારા આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે, ભાઈ બહેન છે કે તમારા સ્પાઉસ છે કે તમારા પ્રેયસી છે, એમની સાથે આજે સમય વિતાવશો તો તમને સારામાં સારું અનુભવ થશે. બની શકે છે કે આજે કોઈ જૂના મિત્ર પણ મળી શકે, એની જોડે તમારે પાર્ટી શાર્ટી થઈ શકે છે. ઓવરઓલ આજનો દિવસ તમે નિયર વન્સ જોડે પાસ આઉટ કરશો તો તમને મજા આવશે, કારણ કે કરિયરમાં અને ફાઇનાન્સમાં તો કોસ્મો વાઇબ્સ 50 અને 40% છે, એટલે કાર્યક્ષેત્રે તમને નોર્મલ વાઇબ્રેશન મળશે, પણ જેટલું કાર્ય કરશો એમાં પરિણામ તમને થોડુંક ઓછું મળશે. એટલે આજનો દિવસ તમારે પરિણામ ઉપર નથી, પણ તમારે કાર્યક્ષેત્રે ફોકસ કરવાનો છે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 50% છે, એટલે કે તમારું સ્વાસ્થ્ય પણ આજે નોર્મલ રહેશે. મન તમારું તમારા નિયર વન સાથે રહેશો તો તમારું હેપી તો રહેવાનું જ છે. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ 60% છે, એટલે કે પરિવારમાં તમારો આજે સાથ સહકાર મળી રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમથી સારો તરફ જઈ રહ્યો છે. ધનુ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 50 અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમને આજે એવરેજ એનર્જી મળી રહેશે, પણ જેટલું કાર્ય કરશો એનું આઉટકમ તમને સારું મળી રહેશે. તમે વિદ્યાર્થી વર્ગ છો કે પછી તમે વેપારી વર્ગ છો, જે બી કાર્ય કરશો એનું આઉટકમ તમને સારામાં સારું મળી રહેશે. પણ આજે નવા કોઈ નિર્ણય લેવાના હોય કે નવું કોઈ સાહસ કરવું હોય તો આજનો દિવસ થોડા ઊભા રહેજો. હેલ્થની દ્રષ્ટિએ, સોશિયલની દ્રષ્ટિએ ને લવની દ્રષ્ટિએ કોસ્મો વાઇબ 50 50 50 છે, એટલે કે આજનો દિવસ તમારો નિયર વન્સ છે કે પરિવારમાં છે કે મનની તનની તંદુરસ્તી માટેનો છે, આજનો દિવસ તમારો એવરેજ જ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમે તમારા કાર્ય અને એના રિઝલ્ટ પર રાખશો તો તમારો દિવસ સારો રહેશે. મકર રાશિમાં સૌથી સારા કોસ્મો વાઇબ્સ લવમાં દેખાય છે, એના કોસ્મો વાઇબ્સ 70% છે, એટલે તમારા નિયર વન્સ, તમારા આત્મીયતાના સંબંધ જેની બી સાથે છે એની સાથે આજે તમે ખૂબ સારો ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. જો રિસાઈ ગયા હોય તો આજે મનાઈ દો, એમને બહાર ફરવા લઈ જાઓ, મૂવી જોવા લઈ શકો છો. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ્સ 50% છે, એટલે કે તમારા પરિવારમાં આજે તમને અનુકૂળ એટલે એવરેજ એટમોસ્ફિયર મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ 50% છે, એટલે કે તમારું મન તનની તંદુરસ્તી આજે એવરેજ રહેશે. કરિયરમાં કોસ્મો વાઇબ 50% છે, એટલે કાર્યક્ષેત્રે તમને ગ્રહ યોગોની દ્રષ્ટિએ બળ તમને એવરેજ મળશે, એનર્જી કે પોઝિટિવિટી તમને એવરેજ મળશે. એટલે નવું કોઈ કાર્ય આજે કરતા નહીં, કારણ કે એનું આઉટકમ આજે થોડુંક ઓછું છે. એટલે બને એટલું ફોકસ આજનો દિવસ તમે તમારા નિયર વન સાથે કરશો તો આજનો દિવસ તમારો ખૂબ સારો જશે.
કુંભ રાશિમાં કરિયર કે ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ આજે ઓછા દેખાય છે. કરિયરમાં 40% અને ફાઇનાન્સમાં 30% છે, એટલે આજે કે તમને કાર્ય કરવામાં એવી એનર્જી કે પોઝિટિવિટી તમને ઓછી દેખાય, એનું આઉટકમ બી ઓછું મળવાને લીધે તમે મેન્ટલી થોડા ડિસ્ટર્બ રહો, કારણ કે હેલ્થ પણ 30% છે, એટલે હેલ્થમાં પણ તમારે ખૂબ સાચવવાનું. સોશિયલ અને લવમાં કોસ્મો વાઇબ 50 અને 40% છે, એટલે કે સામાજિક રીતે અને પરિવારમાં તમારો સમય આજે એવરેજ રહે, એટલે કે પરિવારમાં તમારી વાતને સમજવા માટે કોઈ રેડી થઈ શકે છે. લવની દ્રષ્ટિએ પણ કોસ્મો વાઇબ્સ અત્યારે 40% છે, એટલે કે તમારા નિયર વન્સ જોડે આજે કોઈ વાદ વિવાદમાં પડતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમે તમારા પરિવારજન જોડે વિતાવશો તો તમે મનથી પ્રફુલ્લિત રહેશો. મીન રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 70% અને ફાઇનાન્સમાં 80% છે, એટલે કે કાર્યક્ષેત્રે તમે આજે બહુ જ સારા વાઇબ્રેશન છે, બહુ જ સારી પોઝિટિવિટી છે. તમે જે બી કાર્ય કરશો ને એનું આઉટકમ તમને સારામાં સારું મળી રહેશે. એટલે નવો કોઈ પ્રોજેક્ટ હાથમાં લેવો હોય તો એ લઈ શકો છો. વિદ્યાર્થી વર્ગોને કોઈ નવું ચેપ્ટર પકડવું હોય તો એ સારામાં સારી રીતે પૂરું કરી શકશો, અઘરો ચેપ્ટર પકડજો. વેપારી વર્ગને કોઈ નવી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે પણ આજનો દિવસ ખૂબ સારો છે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ 60% છે, એટલે તમે મનથી પણ આજે ખુશમાં છો અને શારીરિક રીતે પણ કોઈ તકલીફ થાય એવું દેખાતું નથી. સોશિયલમાં કોસ્મોવાઇબ 60% છે, એટલે કે પરિવારમાં આજે તમે સારામાં સારો સમય પસાર કરી શકો છો. માતા પિતા સાથે કે તમારા સ્પાઉસ સાથે કે ભાઈ બહેન સાથે તમે આજનો દિવસ તમે સારામાં સારી રીતે પસાર કરી શકો છો. એ લોકોનો સાથ સહકાર તમને સારો મળી રહેશે. લવમાં કોસ્મોવાઇબ 50% છે, કે એટલે કે નિયર વન્સની જોડે આજે તમારો એવરેજ વ્યવહાર રહેશે. બને એટલો આજનો દિવસ તમે તમારું ફોકસ કાર્યક્ષેત્રમાં અને એના આઉટકમમાં રાખશો તો દિવસ સારો પસાર થશે. આ હતું જનરલ પ્રિડિક્શન. પણ તમે તમારું કુંડળીનું પ્રિડિક્શન કરાવવું હોય મારી પાસે તો cosmoguru.com પર હું પૂર્વિશા પાસે તમે કરાવી શકો છો. શુભમ.